બધા તહેવારોમાં આપણે ખૂબ જ મીઠાઈ અને ફરસાણ ખાધા છે, તો હવે આપણી ડાયટને બેલેન્સ બનાવવા માટે આજે આપણે બનાવીશું પૌષ્ટિક મિક્સ દાળ અને મિક્સ વેજીટેબલની ખીચડી, જે એટલી ટેસ્ટી બને છે કે તમે એક વખત બનાવશો એટલે તમે વારે વારે એવી ખીચડી બનાવવાનું પસંદ કરશો. ટેસ્ટમાં તો સરસ છે જ, પણ પૌષ્ટિક પણ એટલી જ છે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા ચોખા અને બધી દાળ લીધેલી છે, જેમાં ખીચડીના ચોખા છે એ લીધેલા છે, મગની ફોતરાવાળી અને ફોતરા વગરની દાળ, મસૂરની દાળ અને ચણાની દાળ લીધેલી છે. અને બધું જ મેં એક જ સરખું લીધેલું છે, એટલે એક અડધી વાટકી મેં ચોખા લીધેલા છે તો અડધી વાટકી બધી ચાર દાળ થઈ અને અડધી વાટકી લીધેલા છે, કુલ એક વાટકી અહીંયા મિક્સર લીધેલું છે. અને હવે આપણે કુકરમાં બે ચમચા જેટલું તેલ ગરમ કરીશું અને એમાં જીરું, તમાલપત્ર, લવિંગ, સૂકું લાલ મરચું, લીલું મરચું, મીઠા લીમડાના પાન, હિંગ અને થોડા આપણે માંડવીના દાણા લીધેલા છે. અને તેલ થોડું ગરમ થાય એટલે એમાં રાઈ નાખીશું. રાઈ થોડી ફૂટે એટલે આપણે જે બધા સૂકા મસાલા રાખેલા છે એ બધા એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે મેં અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે એ આપણે એમાં એડ કરી દઈશું. અને આદુ અને મરચાંનો કાચો ટેસ્ટ નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. એ સતળાઈ જાય એટલે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને ઝીણી કટ કરીને લીધેલી છે એ આપણે એડ કરી દઈશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને ડુંગળીનો આપણે હલકો ગુલાબી રંગ થાય ત્યાં સુધી જ આપણે એને સાતળવાની છે, એકદમ આપણે લાલ નથી કરવાની. તો જો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો ને તો એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધેલું છે એ પણ એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણા ડુંગળી અને ટમેટાં ચડી જાય એના માટે આપણે મસાલા કરીશું. તો અમે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, અડધી નાની ચમચી હળદર અને એક મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને એને બરાબર મિક્સ કરી લઈશું, જેથી ડુંગળી અને ટમેટાં ચડે ત્યાં સુધીમાં આપણા મસાલા પણ બરાબર રીતે ચડી જશે. અને અહીં વેજીટેબલમાં મેં ગાજર, ફણસી, વટાણા, બટેટું, લીલી તુવેર, કેપ્સિકમ, મકાઈ, થોડું ફ્લાવર અને એક રીંગણું લીધેલું છે. વેજીટેબલ તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. એ તો તમને કોઈ ન પસંદ હોય યા તો તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે બધા જ વેજીટેબલ આપણે એમાં એડ કરી દઈશું અને આ વેજીટેબલને આપણે થોડી વાર માટે સાતળી લેવાના છે, અડધીથી એક મિનિટ સુધી, જેથી બધા મસાલા છે વેજીટેબલ સાથે બરાબર મિક્સ થઈ જાય. અને જે ચોખા અને દાળ લીધેલા હતા એને પણ મેં બરાબર બે ત્રણ પાણીએ ધોઈ અને પાણી નિતારી લીધેલું છે એ પણ એમાં એડ કરી દઈશું અને એને પણ થોડી વાર માટે સાંતળી લેવાનું છે. અને હવે આપણે એક ચમચીથી થોડું વધારે એટલું મેં લાલ મરચું પાવડર નાખ્યું છે. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું નાખી શકો છો. અને હવે જુઓ, આપણે આ ખીચડીનું મિશ્રણ છે એ બરાબર મિક્સ થઈ ગયું છે. બધા વેજીટેબલ અને ખીચડી અને ચોખા છે એમાં બધું જ આપણા મસાલા પણ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં પાણી નાખવાનું છે.
તો અહીંયા આપણે એક વાટકી ખીચડીનું મિશ્રણ છે, મિક્સ દાળ અને ચોખા અને થોડા વેજીટેબલ છે, તો એના પર આપણે ત્રણ કપ જેટલું પાણી એડ કરવાનું છે. તમારા ચોખા કેટલું પાણી એબ્ઝોર્બ કરે છે એ પ્રમાણે તમારે પાણીનું પણ માપ થોડું ઓછું વધતું હોઈ શકે છે. અને એને મેં ત્રણ સીટી ફૂલ ગેસ ઉપર અને પછી ધીમા ગેસ ઉપર પાંચ મિનિટ માટે પકાવી લીધેલી છે. અને જુઓ, આપણી ખૂબ જ ટેસ્ટી એવી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ઉપરથી આપણે થોડો ગરમ મસાલો અને કોથમીર નાખી અને અડધા લીંબુનો રસ નીચોવી દેશું અને એને બરાબર મિક્સ કરી લેશું. તો ખૂબ જ પૌષ્ટિક એવી આપણી આ ખીચડી સર્વ કરવા માટે તૈયાર છે. I hope friends કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો તમે હજી સુધી ક્યારેય આવી ખીચડી ન બનાવી હોય તો એક વખત ચોક્કસથી બનાવજો અને જો તમે બનાવી હોય તો તમારા અભિપ્રાય મને આપવાનું બિલકુલ ના ભૂલશો. અને હજી સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.